પેટા તિજોરી પરત આપો, પેટા તિજોરી પરત આપો. કોંગ્રેસ અરે ભાજપ, અરે ભાજપ, અરે ભાજપ! પેટા તિજોરી પરત આપો. શિહોર પ્રત્યેનો અન્યાય, શિહોર પ્રત્યેનો અન્યાય! પેટા તિજોરી, પેટા તિજોરી, પેટા તિજોરી! શિહોર પ્રત્યેનો અન્યાય, શિહોર પ્રત્યેનો અન્યાય! અરે ભાજપ, અરે ભાજપ, અરે ભાજપ! પેટા તિજોરી, પેટા તિજોરી, પેટા તિજોરી!
અમારા વરિષ્ઠ આગેવાન છે, વકીલ સાહેબ છે.
શિહોરમાં સાહેબ ઓળખે, શિહોરમાં એટલા વર્ષથી ઓફિસ ચાલુ છે. બે હજાર ઉપર વૃદ્ધ પેન્શનરો છે અને તમને તો ખ્યાલ છે, છ સાઠ વર્ષ પછી અનેક બીમારીઓથી પીડાતા હોય, તો અહીંયાથી ટ્રાન્સફર થાય એટલે એના પેન્શનના કેસ હોય, જે કાંઈ હોય, એને ઓળખનું હોય, આ તે હોય, તો એના માટે ભાવનગર જવું પડે અને ત્રેવીસ ચોવીસ કિલોમીટરનું અંતર છે. એટલા માટે એને સગવડતા મળે. સરકારનો ઉદ્દેશ હંમેશા પબ્લિકને સગવડતા માટેનો જ હોવો જોઈએ, બરોબર? તો આ સગવડતા છીનવાઈ ન જાય અને ફરીવાર કાર્યરત થાય દિવસો.
ન થઈ જાય સાહેબ, લોકોને મુશ્કેલી ન પડે.
હા.
ઓકે સાહેબ, thank you સાહેબ, આભાર.
શિહોર શહેરની જનતાને સગવડતામાં વધારો થવાને બદલે એક સગવડતા છીનવાઈ રહી છે. બે હજાર જેટલા વૃદ્ધ પેન્શનરોની જે સગવડતા છે, એમને પેન્શન મળે છે, એમની ઓળખ માટે એને દર વર્ષે અહીંયા આવવું પડે છે, એના માટે હેરાનગતિમાં વધારો થાય એવા સરકારે નિર્ણય લીધો છે. તો આ નિર્ણય વહેલી તકે પાછો ખેંચવામાં આવે અને પેન્શનરોના હિતમાં તદુપરાંત નોટરી વકીલ વકીલ હોય એના માટેની સ્ટેમ્પ પણ અહીંયા મળે છે ટ્રેઝરીમાં, તો વકીલોને પણ અગવડતા પડશે. એટલે આ તમામ અગવડતાઓ દૂર થાય અને વહેલી તકે ટ્રેઝરી ફરીવાર કાર્યરત થાય તે અમારી કોંગ્રેસ પક્ષ તરફથી આજે મામલતદારશ્રીને આવેદનપત્ર આપેલ છે અને સરકારમાં રજૂઆત થાય તેવી અમારી કોંગ્રેસ પક્ષ વતી રજૂઆત છે.
સરકારની જીએસટી જીએસટી લગાડવા સફળતા બાદ, નોટબંધીની સફળતા બાદ, ગ્રામ્ય કક્ષાએ પ્રાથમિક સ્કૂલો બંધ કરવાની સફળતા બાદ હવે શહેરની અંદર આવેલી તેજોરી પણ બંધ કરવા લાગી છે સરકાર. આ સરકારના પ્રજા માથે કેમ ડામ પડે એ જ જોઈ છે. સરકારના હિત માટે એક પણ કામ કરી રહી નથી. જે વૃદ્ધ માણસો હોય એને કેમ મુશ્કેલી પડે એવું કામ કરી છે. જનતા હિતમાં એક પણ કામ કરી નથી. એના માટે કોંગ્રેસ મેદાનમાં આવી છે. અને જો આ તેજોરી બંધ રાખવાનો નિર્ણય સરકાર નહીં બ- બંધ કરે છે, એને જો ચાલુ રાખવાનો નિર્ણય નહીં કરે તો તાલુકાના શહેર કોંગ્રેસ રોડ ઉપર આવશે અને ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરશે. જરૂર પડશે તો બધો રસ્તો અપનાવશે. ક્યાંય પણ કોંગ્રેસ જનતા માટે પાછી પાની કરશે નહીં. વંદે માતરમ, ભારત માતા કી જય, જય જય ગરવી ગુજરાત. બોલો કોંગ્રેસ જિંદાબાદ, કોંગ્રેસ જિંદાબાદ, કોંગ્રેસ જિંદાબાદ, કોંગ્રેસ
પેટા તિજોરી
પ્રજા તિજોરી
પરત આપો. પેટા તિજોરી પેટા તિજોરી પેટા તિજોરી.
પરત આપો, પરત આપો, પરત આપો. ભારત માતા કી જય.
કોઈ કાલે સળાઈ લેવાના નથી.
અનેક જાતના પ્રશ્નો આપણા કે શિહોર કાયમી હતી, જૂની હતી અને જો એ અત્યારે છીનવી લે, વધારે સગવડતા કરી તો એની બદલે અગવડતા.
આવી જાઓ, બધા વયો જાય.